સુરતના ડિંડોલીમાં પતિ પ્રતિસંધાનો સાથે મેળાપ કરાવવા તાંત્રિક વિધિના નામે નંદુયા સહિતના એ આચાર્યુગ ગેંગરેપ ગુજરાત વિધાનસભામાં અંધશ્રદ્ધા વિરોધી બિલ એક તરફ પસાર થઈ રહ્યું છે બીજી તરફ સુરતમાં તાંત્રિક વિધિના નામે મહિલાઓ પર ગેંગરેપ ગુજારવામાં આવ્યો હતો તાંત્રિક વિધ્યાને લઈને નવા પસાર થયેલા વિધેયકમાં આકરી કાર્યવાહીની જોગવાઈ કરવામાં આવી છે ત્યારે પહેલી જ બનાવ સુરતમાં બનવા પામ્યો હતો જેમાં નંદોયા સહિતના ને ઝડપી લેવામાં આવ્યા છે ગેંગ ગુજારવામાં આવ્યો સુરતના ડિંડોળી વિસ્તારમાં તંત્ર વિદ્યાને લઈ વિધેયકને મંજૂરીને અપાયાના દિવસે તાંત્રિક વિધિથી પતિ સંતાનો સાથે મેળાપ કરાવવાનું કહ્યું અને પરિણીતા પર ગેંગરેપ આચરવામાં આવ્યો હતો આ અંગે મહિલાએ ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે બે આરોપીને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે નંદોઈને ઝડપી લેવાયો ના તાંત્રિક વિધિના નામે ગેંગરેપ કરનાર નંદોઈ સહિત બે વિરુદ્ધ ફરિયાદ નોંધી હતી નંદોઈ અને સાગરી સાથે દુષ્કર્મ ગુજારી વિડીયો માતા તથા સંબંધીને મોકલાયા હતા આ અંગે મહિલાએ ફરિયાદ નોંધાવી હતી જેના પગલે પગલી પોલીસે ગંભીરતા દાખવીને બંનેની ધરપકડ કરી છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલ ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મગલેની સાથે સર ડીંડोलीમાં દુષ્કર્મની ઘટના બની છે સિચ્યુએશન સમગ્ર આવી ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક પીડીતાએ ફરિયાદ આપેલી છે કે પોતાના કુટુંબના એક જેને નડોઈ થાય એ વ્યક્તિ છે એને પોતાના જે એનું ડાયવોર્સ જીવન છે એમાંથી એને બહાર લાવવા માટે કોઈ સાધુ સંતનો સંપર્ક કરાવી અને એને જે એનું જે લગ્ન છે એ ફરીવાર પાટે ચડી જાય એવી એને બાહેનદરી આપી એને ફોસ લાવી અને એની સાથે સંબંધો કેળવેલા સંબંધો કેળવીને પછી એના ઘરે એમને રાત્રિ રોકાણ કરેલું અને રાત્રિ રોકાણ દરમિયાન પીડિતા સાથે જબરદસ્તી કરી અને એની સાથે રેપ કરેલો એ મુજબની ફરિયાદ આપતા પોલીસે તપાસ હાથ ધરી અને આ સંબંધે બે આરોપી જે છે મોહિત પાટિલ અને પ્રવીણ સૂર્યવંશી બંનેને અટક કરવામાં આવેલા છે અને હાલ પોલીસ તપાસ કરી રહી છે તાંત્રિક વિદ્યા કરતા હોય એવું કંઈ હજી તપાસમાં નથી આવેલું પણ એને એ રીતનું એને એવું જ એને એવી લાલચ આપેલી કે આ તાંત્રિક વિદ્યા કરીને આપણે તારું જે તારા પતિ સાથે જે અણબનાવ છે એને ફરીવાર સંબંધો ફરીવાર બંધાઈ જાય એ પ્રમાણની આપણે તાંત્રિક વિદ્યા કરીશું એ રીતની એને એક લાલચ કે બાંહેધરી આપેલી સર આ કોઈ પેલી વખત છે કે આ એવું કોઈ કરી ચૂક્યો છે આરોપી આ રીતના રેપના કોઈ બનાવમાં સંડોવાયેલો એવું નથી પણ એના અન્ય ગુનાના ના ગુનાહિત ઇતિહાસ જે છે એ પોલીસ તપાસી રહી છે